સાબરકાંઠાના હિંમતનગરમાં કાંકણોલ ખાતે ખેડૂતોનું હુડા વિરોધ મહા આંદોલન અને સંમેલન. મોટી સંખ્યામાં 18 ગામના ખેડૂતો પહોંચ્યા હુડાના વિરોધમાં સંમેલનમાં જોડાવા. 30,000 ખેડૂતો સભામાં એકત્રિત થયા. અગાઉ પણ હુડા સૂર દહન અને હુડા બેસણુંનો કાર્યક્રમ ખેડૂતોએ આપ્યા છે. 11 ગામના ખેડૂતોની સંકલન સમિતિ હુડા સામે લડવા બનાવાઈ છે. દરેક પરિસ્થિતિમાં હુડાનું રદ થાય તેવી ખેડૂતોની માંગ છે. અહીંયાના ખેડૂતોની જમીન 40% કપાતમાં જાય છે, જેથી વિરોધ. અહીંના ખેડૂતો માત્ર ખેતી અને પશુપાલન પર નભે છે. જો હુડા આવે તો ખેડૂતો પાયમાલ થાય તેવી સ્થિતિ. Reporter Hamid Mansuri, BN news Gujarati, Sabarkantha.
Gujarat સરકાર દ્વારા હિંમતનગર જેવા નાના શહેરમાં હુડા એટલે કે હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીની જે રચના કરેલ છે, તેની સામે આજુબાજુના 11 ગામના ખેડૂતોનો ઉગ્ર વિરોધ છે, જે છેલ્લા 45 દિવસથી ઉગ્ર આંદોલન ચલાવી રહ્યા છે. છતાં સરકાર બિલકુલ સાંભળતી નથી. તો તેના સાંભળવા માટે આજે આખા તાલુકાનું અને આજુબાજુના બીજા તાલુકાના પણ ખેડૂતોનું એક મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે અને એમાં ઉગ્ર શબ્દોમાં અમે આ હુડા રદ કરવા માટે વિરોધ કરી રહ્યા છે. હિંમતનગર એક નાનું શહેર છે અને બિલકુલ નાની નગરપાલિકા છે, છતાં પણ ગુજરાતની અન્ય નગરપાલિકાઓમાં આ પ્રકારની ઓથોરિટીની રચના ન કરતો હિંમતનગર જેવા નાના શહેરમાં કોઈની જો હુકુમીથી કે કોઈના કહેવાથી આ રીતે ખેડૂતોની જમીન પચાવી પાડવાનો જે કારસો રચાયો છે તે બિલકુલ યોગ્ય નથી અને એનો ખેડૂતો સખત વિરોધ કરી રહ્યા છે. તો આનો યોગ્ય પ્રત્યુત્તર આપવામાં આવે સરકાર દ્વારા, નહીં તો આનાથી પણ ઉગ્ર આંદોલનો કરવામાં આવશે અને સમગ્ર અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના ખેડૂતોને ભેગા કરીને આનો આંદોલન કરીને આનો હુડા રદ કરવા માટે અમે આગામી જલદ કાર્યક્રમો આપીશું.